તો એ ગાંધીનગરમાં મોટી રાજકીય હલચલ થઈ રહી છે. કેટલાક રાજકીય વિશ્લેષકો માનતા હતા કે દિવાળી પછી મંત્રીમંડળનું વિસ્તરણ થશે, પણ લાગે છે કે દિવાળી સુધી પણ રાહ નહીં જોવી પડે, ધનતેરસે જ ફેસલો થઈ જશે. આવું કેમ લાગી રહ્યું છે? ગાંધીનગરમાં શું થઈ રહ્યું છે? આવો જણાવીએ. શુભ દિન થઈ ગયો નક્કી, ધનતેરસે થઈ જશે ફેસલો, ગુજરાતને મળશે નવું મંત્રીમંડળ. વાત એમ છે કે ગુજરાત પ્રદેશ ભાજપને નવા પ્રદેશ પ્રમુખ તો મળી ગયા, એ પછી હવે નવા મંત્રીમંડળની ચર્ચાઓ ખૂબ વહેતી થઈ હતી. એવું લાગતું હતું કે દિવાળી આસપાસ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે અને હવે થવાનું પણ એવું જ છે, કારણ કે સંકેત તો એવા મળી રહ્યા છે. ભાજપના તમામ ધારાસભ્યોને ગુરુવારે અને શુક્રવારે ગાંધીનગર ન છોડવાની સૂચના અપાઈ ગઈ છે. સ્વર્ણિમ સંકુલની સાફ સફાઈ પણ શરૂ થઈ ગઈ છે. એવી પણ ચર્ચા છે કે આ વખતે નાયબ મુખ્યમંત્રી પણ બનાવવામાં આવી શકે છે, જેનું નામ પણ નક્કી થઈ ચૂક્યું છે. તો સત્તર મંત્રીઓથી હવે ત્રેવીસ જેટલા મંત્રીઓ રાખવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ઉત્તર ગુજરાત ડોક્ટર સીજે ચાવડા, શંકર ચૌધરી, સ્વરૂપજી ઠાકોર. દક્ષિણ ગુજરાત સંદીપ દેસાઈ, નરેશ પટેલ, ગણપત વસાવા, આરસી પટેલ. સૌરાષ્ટ્ર જીતુ વાઘાણી, જયેશ રાદડિયા, અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા, ડોક્ટર પ્રદ્યુમન વાજા. મધ્ય ગુજરાત રમેશ કટારા, જયદ્રથસિંહ પરમાર, મનીષા વકીલ, કેયુર રોકડિયા, અલ્પેશ ઠાકોર, રીટા પટેલ, અમિત ઠાકર, કનુ પટેલ. હાલ તો આ તમામ નામો ચર્ચાઈ રહ્યા છે કે જેમને ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. હવે ધનતેરસને દી ગાંધીનગરમાં શું થાય છે તેના પર સૌની નજર છે.